નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ અઠ્ઠાવનસો ને એકાવન રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે પણ ગઈકાલ કરતાં બજારમાં ઘટાડો ચાલી રહ્યો છે. વાયદા બજાર પણ અત્યારે ધીરે ધીરે ઘટી રહી છે. આવક વધતા જીરુના ભાવ ઘટી રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પાંચ હજારથી અઠ્ઠાવનસો ને એકાવન રૂપિયા, રાયડો નવસો પિસ્તાલીસથી એક હજાર ને પંદર રૂપિયા, ગુવારગમ નવસો છેતાલીસથી એક હજાર ને ત્રીસ રૂપિયા, એરંડા અગિયારસો અગિયારથી અગિયારસો ને ચોપન રૂપિયા અને બાજરી ચારસો પચાસથી ચારસો ને બોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.